Audio Jungle. Audio Jungle.
શ્રી વિદ્યા ભારતી આદર્શ પ્રાથમિક શાળામાં ગણપતિ મહોત્સવ ઉજવાયો. ડીસા તાલુકાના ડીસા શહેર ખાતે આવેલી શ્રી વિદ્યા ભારતી ગુજરાત પ્રદેશ સંકલન સંસ્કાર મંડળ સંચાલિત આદર્શ પ્રાથમિક શાળામાં ધોરણ 1ના નાનકડા ભૂલકાઓ વિદ્યાર્થીઓ દ્વારા ગણપતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શાળામાં પરંપરાગત વેશભૂષામાં આવેલા વિદ્યાર્થીઓએ શિક્ષિકા બહેનોના માર્ગદર્શન હેઠળ ગણપતિ બાપાની સ્થાપના કરી અને પૂજન અર્ચન સાથે આરતી ઉતારી. ફૂલોના હારથી સજાવટ કરાયેલા મંચ પર બાળકો દ્વારા કરાયેલ ભક્તિભાવપૂર્ણ આરતીથી સમગ્ર શાળાનો માહોલ ગુંજી ઉઠ્યો. આ કાર્યક્રમમાં નાના નાના વિદ્યાર્થીઓએ ભજનો અને સ્ત્રોતપાઠ કરી સૌને ભાવવિભોર કર્યા. આ શાળાના આચાર્યશ્રી અને શિક્ષક મિત્રો દ્વારા જણાવવામાં આવ્યું કે આવા ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમો વિદ્યાર્થીઓમાં સંસ્કાર, ભક્તિભાવ તથા ભારતીય સંસ્કૃતિ પ્રત્યેનો અભિપ્રાય વિકસાવે છે. કાર્યક્રમમાં હાજર રહેલા વિદ્યાર્થીઓએ પણ બાળકોના ઉત્સાહને બિરદાવ્યો હતો. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.